મડાણા ચંદ્રમણીય વિદ્યા સંકુલમાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ધ્વજવંદન અને સાંસ્કૃતિક કાર્યક્રમ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. પાલનપુર તાલુકાના મડાણા ગઢ મુકામે આવેલ શ્રીમતી કુંવરબા કાનજીભાઈ કાળભાઈ ચંદ્રમણીયા વિદ્યા સંકુલમાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ધ્વજવંદન અને સાંસ્કૃતિક કાર્યક્રમ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. આજના કાર્યક્રમના મુખ્ય મહેમાન જિલ્લા સહકારી દૂધ મંડળીના ચેરમેન શિવરામભાઈ રઘાભાઈ કાપડીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. ત્યારબાદ દેશભક્તિના નારા સાથે તિરંગાને સલામી આપવામાં આવી. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમની શુભ શરૂઆત ગામમાંથી પધારેલ મહેમાનોના સ્વાગત ગીત દ્વારા રજૂ કરવામાં આવ્યું. ત્યારબાદ નાના બાળકોમાં રહેલ પોતાની શક્તિઓ પ્રદર્શિત કરવા માટે સ્ટેજ પર પોતાની કૃતિઓ રજૂ કરવામાં આવી, જેમ કે દેશભક્તિ ગીત, નાટક, અભિનય ગીત, ફિલ્મી ડાન્સ અને ગુજરાતી ઓળખ એટલે ગરબો પણ રજૂ કરવામાં આવ્યો. શાળામાં આવનાર તમામ ગ્રામજનો, વાલીઓએ કાર્યક્રમનો ખૂબ જ આનંદથી નિહાળ્યો. વિદ્યાર્થીઓ ખૂબ નાના હતા, પરંતુ તેમની અંદર રહેલું ટેલેન્ટ ખૂબ જ મોટું હતું. સાથોસાથ આજના દાતા એવા વાલાભાઈ કુબેરભાઈ ફોસી એકવીસ હજાર રૂપિયા રોકડ દાન આપી શાળાને મદદરૂપ થાય તે માટે પ્રશ્ન પ્રમુખ પસાભાઈ પટેલનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. આજનો કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ થયો. શાળાના આચાર્ય યોગેશભાઈ દરજી તમામ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માન્યો.